Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ગિબ્સ ઉર્જા, ઉષ્માગતિશાસ્ત્રનું નવું ઉષ્માગતિકીય વિધેય ગિબ્સ ઉર્જા વિશે માહિતી મેળવીશું. બરાબર? આ ગિબ્સ ઉર્જા શું છે, ગિબ્સ ઉર્જા ક્યાંથી આવ્યું, કેમ આવ્યું, શા માટે આવ્યું? મિત્રો, આગળ આપણે એન્ટ્રોપી વિશે ભણ્યા અને કુલ એન્ટ્રોપી ડેલ્ટા એસ ટોટલ એના દ્વારા પ્રક્રિયાની સ્વયંભૂતા આપણે નક્કી કરી શકીએ, પ્રક્રિયા થશે કે નહીં તેના વિશે આપણે જાણી શકીએ. ઓકે, પણ મોટા ભાગની જે પ્રક્રિયાઓ છે એને આપણે મેઇનલી બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ. મુખ્ય રીતે બે પ્રક્રિયા હોય, ખુલ્લી પ્રણાલીની પ્રક્રિયા અને બંધ પ્રણાલીની પ્રક્રિયા. આપણને ખબર છે નિરાળી પ્રણાલીની પ્રક્રિયાના ઉદાહરણ બહુ રેર હોય, ભાગ્યે જ આપણને મળે. તો હું એમ કહું છું કે પ્રક્રિયાઓ જે છે એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ, ખુલ્લી પ્રણાલીની અને બંધ પ્રણાલીની. હવે ખુલ્લી પ્રણાલીની પ્રક્રિયા હોય કે બંધ પ્રણાલીની પ્રક્રિયા હોય, એ પ્રક્રિયા દરમિયાન એની એન્ટ્રોપી અને એની એન્થાલ્પી બંનેમાં ચેન્જીસ થાય. સાંભળજો મિત્રો, એની એન્ટ્રોપી પણ બદલાય, એની એન્થાલ્પી પણ બદલાય. ઓકે, હવે એન્થાલ્પી ઘટે તો પ્રક્રિયા આપમેળે થાય. બરાબર? સ્વયંભૂતાનું એક લક્ષણ છે એન્થાલ્પીનું ઘટવું, ડેલ્ટા એચ ઘટવો, ડેલ્ટા એચ નેગેટિવ મળવો, માઇનસ મળવો. અને સ્વયંભૂતાનું બીજું એક લક્ષણ છે કે એન્ટ્રોપી વધવી, ડેલ્ટા એસ કુલ એ ટોટલ જે છે, ડેલ્ટા એસ ટોટલ, બરાબર, એ વધવો. ટૂંકમાં એન્થાલ્પીના ઘટાડા અને એન્ટ્રોપીના વધારાથી આપણે પ્રક્રિયાની સ્વયંભૂતા નક્કી કરી શકીએ. હવે આ જે પ્રક્રિયાઓ ખુલ્લા કે બંધ પાત્રમાં થતી હોય ને મિત્રો, એમાં બંને ચેન્જીસ થાય. બરાબર? એન્થાલ્પીનો બી ચેન્જીસ થાય, એન્ટ્રોપીનો પણ ચેન્જીસ થાય, બંને પ્રકારના ફેરફાર થાય. તો આ બંનેમાંથી કોઈ એકના આધારે પ્રક્રિયાની સ્વયંભૂતા એ નક્કી કરવી, પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે જાણવું, નક્કી કરવું એ યોગ્ય નથી. બરાબર? એટલે આપણે એક નવું ઉષ્માગતિકીય વિધેય લાવીએ છીએ કે જે ઉષ્માગતિકીય વિધેયમાં એન્થાલ્પી અને એન્ટ્રોપી બંનેનો સમન્વય આપણે કરશું અને એના આધારે કોઈ પ્રક્રિયા થશે કે નહીં તે પણ જાણીશું. બરાબર? એટલે આપણે બંનેને, એન્થાલ્પી અને એન્ટ્રોપીને સાંકળીને નવું એક ઉષ્માગતિકીય વિધેય બનાવીએ છીએ. કયું? ગિબ્સ ઉર્જા. તો ગિબ્સ ઉર્જા શું છે એની આપણે જરાક સમજણ મેળવવા પ્રયત્ન કરીએ મિત્રો. આ જોયસિસ વિલાર્ડ ગિબ્સ નામના વૈજ્ઞાનિકે રજૂઆત કરી હતી. અચળ તાપમાને અને અચળ દબાણે, માઇન્ડવેલ, અચળ તાપમાન, અચળ દબાણ, સ્વયંસ્ફુરિત ઘટનાની ઓળખ માટે, કોઈ પ્રક્રિયા આપમેળે થશે કે નહીં તે જાણવા માટે નવું ઉષ્માગતિકીય વિધેય ગિબ્સ ઉર્જા એ વ્યાખ્યાયિત કરવામાં આવ્યું, રજૂ કરવામાં આવ્યું આ વૈજ્ઞાનિક દ્વારા.
ઓકે, હવે આ જે છે એની સંજ્ઞા છે જી, કારણ કે ગિબ્સ, બરાબર, નામ છે ગિબ્સ ઉર્જા એટલે એની સંજ્ઞા છે કેપિટલ જી મિત્રો. હવે ગિબ્સ ઉર્જા દ્વારા પ્રણાલી વડે પ્રાપ્ત થઈ શકતા મહત્તમ ઉપયોગી કાર્ય જાણી શકાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ છે મિત્રો, બહુ કામનું છે, યાદ રાખજો. આ પણ પરીક્ષામાં પૂછાય એવું છે, વિકલ્પમાં પણ પૂછાય. ગિબ્સ ઉર્જા શું છે, વ્યાખ્યા જો આપણને પૂછે તો ગિબ્સ ઉર્જા એ પ્રણાલી વડે પ્રાપ્ત થઈ શકતા મહત્તમ ઉપયોગી કાર્ય ને રજૂ કરે ને દર્શાવે, બરાબર. એટલે મિત્રો આ ગિબ્સ ઉર્જાને આપણે એવી રીતે પણ વ્યાખ્યાયિત કરી શકીએ કે પ્રણાલી દ્વારા પ્રાપ્ત થતી એ ઉર્જા કે જેનો ઉપયોગ આપણે ઉપયોગી કાર્ય કરવામાં કરી શકીએ, બરાબર. પ્રણાલી વડે પ્રાપ્ત થતી એ ઉર્જા કે જેને આપણે ઉપયોગી કાર્ય કરવામાં વાપરી શકીએ એને આપણે ગિબ્સ ઉર્જા તરીકે વ્યાખ્યાયિત કરી શકીએ, ડિફાઇન કરી શકીએ. ઓકે મિત્રો, હવે આ ગિબ્સ ઉર્જાને એન્થાલ્પી અને એન્ટ્રોપી સાથેનો સંબંધ આપણે જોયું કે ભાઈ એન્થાલ્પીથી પણ પ્રક્રિયાની સ્વયંભૂતા નક્કી કરી શકાય, એન્ટ્રોપીથી બી કરી શકાય. એટલે મિત્રો આ સમીકરણ આપણને એન્થાલ્પી અને એન્ટ્રોપી સાથે ગિબ્સ ઉર્જાનો સંબંધ દર્શાવે. બહુ સરળ સંબંધ છે મિત્રો, જી બરાબર H minus T into S. Okay મિત્રો, કે જ્યાં એચ શું છે એન્થાલ્પી અને એસ શું છે એન્ટ્રોપી. હવે આ જે છે એ ગિબ્સ ઉર્જાને આપણે ગિબ્સ વિધેય તરીકે પણ રજૂ કરી શકીએ, એ પણ ઓળખી શકાય. અને ગિબ્સ ઉર્જા યાદ રાખજો મિત્રો, બધાની જેમ માત્રાત્મક ગુણધર્મ છે, જથ્થાત્મક ગુણધર્મ છે, એક્સેન્ટિવ પ્રોપર્ટી છે. ઓકે, અને ગિબ્સ ઉર્જા એ અવસ્થા વિધેય છે, એટલે પ્રણાલીની અવસ્થા ઉપર ડિપેન્ડ કરશે, એ અવસ્થા પ્રાપ્ત કરવાના માર્ગ ઉપર નહીં, બરાબર. બહુ કામનો પોઈન્ટ છે મિત્રો. ગિબ્સ ઉર્જા એ આપણને મહત્તમ ઉપયોગી કાર્ય આપે. ગિબ્સ ઉર્જાનો એન્થાલ્પી અને એન્ટ્રોપી સાથેનો સંબંધ એ અવસ્થા વિધેય છે, માત્રાત્મક વિધેય છે, યાદ રાખજો, નોંધી રાખજો, બરાબર છે. હવે આપણે એના આધારે શું કરીશું મિત્રો, જરાક આગળ વધીએ તો પ્રણાલીની ગિબ્સ ઉર્જાનો ફેરફાર, કોઈ પ્રણાલી ચેન્જીસ થાય, કોઈ પ્રણાલીની અવસ્થા બદલાય એટલે સ્વાભાવિક છે, અવસ્થા વિધેય છે એટલે એની અવસ્થા પણ બદલાશે, અને એની અવસ્થા બદલાશે તો આપણે કેમ કરી શકીએ, delta G system, okay, change થયો એટલે ડેલ્ટા કર્યું, ડેલ્ટા જી સિસ્ટમ બરાબર ડેલ્ટા એસ સિસ્ટમ, એન્થાલ્પીમાં ફેરફાર થયો, માઇનસ ડેલ્ટા ટી એસ, બરાબર, એ પણ સિસ્ટમ. પ્રણાલીની અવસ્થામાં ફેરફાર થઈએ એટલે બધાની આગળ આપણે તફાવત મૂકીએ, ડેલ્ટા મૂકીએ. હવે શું કરીશું મિત્રો, બહુ સરળ, ડેલ્ટા સિસ્ટમ બરાબર ડેલ્ટા એસ સિસ્ટમ, અને હવે શું કરીશું, એક વખત delta T into S system કરીશું અને બીજી વખતે T into delta S system કરીશું, બરાબર. એક વખત ડેલ્ટા ટી કર્યું, એક વખત ડેલ્ટા એસ કર્યું, સાદો ગુણાકાર આપણે કર્યો મિત્રો. મિત્રો આપણે જે ગિબ્સ વિધેય રજૂ કર્યું ને એ અચળ તાપમાને અને અચળ દબાણ માટે છે. ઓકે, તો અહીંયા આપણે ડેલ્ટા ટી લીધો તો ડેલ્ટા ટી તાપમાનનો તફાવત થયો, પણ અચળ તાપમાન જો આપણે લઈએ તો delta T equal to zero થશે, એટલે આ પદ એ ઝીરો થઈ જશે, એ પદ ઝીરો થઈ જાય મિત્રો, એટલે ડેલ્ટા જી સિસ્ટમ બરાબર ડેલ્ટા એસ સિસ્ટમ, આ પદને આપણે ઝીરો કરી નાખીએ, minus T into delta S system, આપણને આવું એક સમીકરણ મળે. આની શાબ્દિક રજૂઆત આપણે આમ કરી શકીએ, ડેલ્ટા જી એટલે ગિબ્સ ઉર્જાનો ફેરફાર, ડેલ્ટા એચ એટલે એન્થાલ્પીનો ફેરફાર, ટી ટી એટલે શું લઈશું મિત્રો? નિરપેક્ષ તાપમાન. કેવું તાપમાન લેવું પડશે? નિરપેક્ષ તાપમાન, જે કેલ્વિનમાં લેવાનું, ગુણ્યા ડેલ્ટા એસ એટલે એન્ટ્રોપીનો ફેરફાર. મિત્રો, આ સમીકરણને આપણે ગિબ્સ સમીકરણ તરીકે પણ ઓળખાવી શકીએ. આ ગિબ્સ સમીકરણમાં જે ડેલ્ટા જી સિસ્ટમની વેલ્યુ છે એના આધારે આપણે પ્રક્રિયાની સ્વયંભૂતા નક્કી કરી શકીએ. બરાબર? પ્રક્રિયાની સ્વયંભૂતા નક્કી કરી શકીએ આગળના એન્ટ્રોપી કરતા વધારે સારી રીતે. તમને ખબર છે મિત્રો, એન્ટ્રોપીને આધારે જો પ્રક્રિયા આપમેળે થાય કે નહીં તે નક્કી કરવું હોય તો ડેલ્ટા એસ સિસ્ટમ ગણવો પડે, ડેલ્ટા એસ સરાઉન્ડિંગ કરવો પડે, બેઉનો સરવાળો મારવો પડે, અને જો સરવાળો ધન આવે તો જ પ્રક્રિયા આપમેળે થાય. એના કરતાં અહીંયા ફાયદો, બેનિફિટ શું છે મિત્રો, કે આમાં માત્ર અને માત્ર તમારે અહીંયા ડેલ્ટા જી ગિબ્સ ઉર્જા એ માત્ર કોની ગણવાની રહેશે? પ્રણાલીની. ડેલ્ટા જી સિસ્ટમની જ ગણવાની રહેશે, પર્યાવરણની ગણવાની રહેતી નથી. અને ખૂબ અગત્યનું, જો તમારા ડેલ્ટા જીની વેલ્યુ નેગેટિવ આવે, ઋણ મળે, તો સમજી લેવાનું કે પ્રક્રિયા બરાબર આપમેળે થશે, આપમેળે થશે, થાય. બરાબર? જો ડેલ્ટા જીનું મૂલ્ય નેગેટિવ આવે તો પ્રક્રિયા આપમેળે થશે, અને જો ડેલ્ટા જીનું મૂલ્ય મિત્રો પોઝિટિવ મળે તો પ્રક્રિયા એ આપમેળે ન થાય. અને જો ડેલ્ટા જી જીરો મળે, શૂન્ય મળે, તો એ પ્રક્રિયા સંતુલનમાં હશે, અને પ્રક્રિયા સંતુલનમાં હોય તો ન તો પુરોગામી દિશામાં આગળ વધે મિત્રો, ન તો પ્રતિગામી દિશામાં આગળ વધે. એટલે ડેલ્ટા જી પરથી જ હું પ્રક્રિયાની સ્વયંભૂતા નક્કી કરી શકું. ઓકે મિત્રો, હવે આપણે શું જોઈએ કે આગળ આપણે એવું બોલેલા કે ગિબ્સ ઉર્જા વડે મને મહત્તમ ઉપયોગી કાર્ય જાણી શકાય. એટલે ગિબ્સ ઉર્જા અને મહત્તમ ઉપયોગી કાર્ય એ વચ્ચેનો જે સંબંધ છે આપણે કાઢીએ. બરાબર? ગિબ્સ ઉર્જા થકી મને મહત્તમ ઉપયોગી કાર્યની માહિતી મળે કે એ પ્રણાલીમાંથી, એ પ્રક્રમમાંથી હું કેટલી ઉર્જાનું કાર્યમાં રૂપાંતરણ કરી શકું, કેટલી ઉર્જા કાર્યમાં વાપરી શકું. ઓકે, તો એ કઈ રીતે ગણતરી કરી શકાય જરાક જોઈએ મિત્રો. ઉષ્માગતિ શાસ્ત્રનો પ્રથમ નિયમ આપણે જાણીએ છીએ, ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. બરાબર? હવે કાર્ય મિત્રો બે પ્રકારના હોય. કયા બે પ્રકારના હોય? કે ડબલ્યુ કાર્ય જે છે એ બે પ્રકારના હોય, વાસ્તવમાં બે પ્રકારના કાર્ય હોય. એમાં એક છે ડબલ્યુ વિસ્તરણ, એટલે કદના ફેરફારથી જે કાર્ય થાય તે, જેને આપણે કહી શકીએ પી ડેલ્ટા વી કાર્ય અથવા દબાણ કદ કાર્ય. અને બીજું છે મિત્રો અવિસ્તરણ કાર્ય. અવિસ્તરણ કાર્ય જે દબાણ કદથી નથી થતું, જે પી ઇન્ટુ ડેલ્ટા વી થી નથી થતું, બરાબર, જે દબાણ કે કદના ગુણાકારવાળી રાશિથી નથી થતું, આ અવિસ્તરણવાળું કાર્ય છે. અને આ અવિસ્તરણવાળા કાર્યને હું ડબલ્યુ ઉપયોગી કહી શકીશ, યુઝફુલ વર્ક કહી શકીશ. એટલે ડબલ્યુ અવિસ્તરણ બરાબર ડબલ્યુ ઉપયોગી. ઓકે મિત્રો, એટલે મારે ડબલ્યુ કાર્ય જે છે એમાં બે વસ્તુનો સરવાળો થયો, એટલે ડબલ્યુ જે થયું ડબલ્યુ વિસ્તરણ વત્તા ડબલ્યુ ઉપયોગી એ આપણે આ સમીકરણમાં મૂકીએ તો શું મળશે આપણને? તો ડેલ્ટા you બરાબર ક્યુ માઇનસ ડબલ્યુ વિસ્તરણ માઇનસ ડબલ્યુ ઉપયોગી. શું કર્યું આપણે? ડબલ્યુ બરાબર ડબલ્યુ વિસ્તરણ વત્તા ડબલ્યુ ઉપયોગી મૂક્યો. ઓકે, હવે આપણે આ કરી શકીએ ડબલ્યુ વિસ્તરણ. વિસ્તરણ એટલે મેં તમને હમણાં કીધું દબાણ કદ કાર્ય. દબાણ કદ કાર્ય એટલે પી ડેલ્ટા વી પ્રમાણેનું કાર્ય થયું. તો ડબલ્યુ વિસ્તરણ બરાબર પી ડેલ્ટા વી, અચળ દબાણ રાખેલું છે આપણે, બરાબર? તો પી ડેલ્ટા વી થશે. અને હવે એ પી ડેલ્ટા વી ઉપરના સમીકરણમાં આપણે મૂકીએ એટલે ડેલ્ટા you બરાબર ક્યુ માઇનસ ડબલ્યુ વિસ્તરણ બરાબર શું મૂકી દીધું મિત્રો? પી ડેલ્ટા વી મૂક્યું અને આ જે હતું તેવું ને તેવું. હવે શું કરું છું, ધ્યાનથી જોજો મિત્રો. આ ડેલ્ટા you વત્તા પી ડેલ્ટા વી યાદ આવતું હોય તો શું છે આ? Delta H. એટલે હું શું કરું છું, delta U plus P delta V બરાબર ડેલ્ટા એચ મૂકું. એન્થાલ્પીનો ફેરફાર થયો કે નહીં? તો આપણે સમીકરણમાં આવું મૂકીએ એટલે ક્યુ બરાબર મને શું મળશે? તો ક્યુ બરાબર ડેલ્ટા એચ પ્લસ ડબલ્યુ ઉપયોગી એવું મને કાંઈક મળે, આવું એક સમીકરણ મળે. હવે એમાં આપણે ક્યુની કિંમત મૂકવાની થાય મિત્રો. ક્યાંથી લાવશું ક્યુની કિંમત? તો ડેલ્ટા એસ બરાબર એન્ટ્રોપીનો ફેરફાર એટલે ક્યુ રિવર્સિબલ બાય ટી આપણે જાણીએ છીએ. એના ઉપરથી આપણે ક્યુ માટે આવું લખી શકીએ, ક્યુ રિવર્સિબલ બરાબર ટી ઇન્ટુ ડેલ્ટા એસ. એટલે શું મૂકી શકીએ? T into delta S. Okay, T into delta S મૂકીએ આ સમીકરણમાં એટલે આ સમીકરણ આપણને આવું મળશે, ક્યુ બરાબર ટી ઇન્ટુ ડેલ્ટા એસ મૂક્યું પછી ડેલ્ટા એચ વત્તા ડબલ્યુ ઉપયોગી, બરાબર? હવે એના ઉપરથી હું આ રાશિને જરાક આ ફેરવી નાખું, આ ડબલ્યુ ઉપયોગીને આ બાજુ લઈ આવું અને ટી ડેલ્ટા એસને પેલી બાજુ લઈ જાઉં એટલે માઇનસ ડબલ્યુ ઉપયોગીને આ ટી ડેલ્ટા એસ પણ માઇનસ બનશે મિત્રો. મિત્રો આ સમીકરણમાં delta H minus T delta S યાદ આવ્યું શું છે? એ તો ડેલ્ટા જી છે. તો અહીંયા delta H minus T delta S મૂકીએ એટલે ડેલ્ટા જી થશે. ઓકે, તો ડેલ્ટા જી આપણે મૂક્યું બરાબર શું મળશે? બરાબર માઇનસ ડબલ્યુ ઉપયોગી, એટલે એટલું ઋણ ઉપયોગી કાર્ય મળશે. હું નિશાની જરાક ઉલટાવી દઉં છું એટલે કેમ લખી શકાય? ડેલ્ટા જી માઇનસ બરાબર ડબલ્યુ ઉપયોગી, બરાબર? આનો મિનિંગ બરાબર સમજો મિત્રો. જેટલું મુક્ત ઉર્જાનું મૂલ્ય, આ ગિબ્સને મુક્ત ઉર્જા તરીકે બી લેવાય, તો જેટલી ગિબ્સ ઉર્જાનું મૂલ્ય ઋણ હશે એટલું મને ઉપયોગી કાર્ય વધારે મળશે. શું કહું છું ફરી પાછું વાંચજો બરાબર, કે જેમ ડેલ્ટા જીનું મૂલ્ય વધારે ઋણ હશે, જેમ વેલ્યુ નેગેટિવ હશે, એટલે માઇનસ બસો હોય એના કરતાં માઇનસ પાંચસો હોય, માઇનસ પાંચસો કરતાં માઇનસ સાતસો હોય, જેમ ડેલ્ટા જીનું મૂલ્ય વધારે ઋણ હશે તેમ મિત્રો પ્રણાલી દ્વારા પ્રાપ્ત થતું ઉપયોગી કાર્ય મને વધુ મળશે, બરાબર? જેમ ડેલ્ટા જી વધારે ઋણ તેમ ઉપયોગી કાર્ય મને વધુ મળે. ઓકે, તો આ રીતે મિત્રો આપણે કોઈ પ્રણાલી કે કોઈ પ્રક્રમમાંથી કેટલું ઉપયોગી કાર્ય એટલે મહત્તમ ઉપયોગી કાર્ય મેળવી શકીએ છીએ તે આપણે ડેલ્ટા જીના આધારે શું કરી શકીએ? જાણી શકીએ. એટલે જ આગળ આપણે સેન્ટેન્સ હતું કે ભાઈ ગિબ્સ મુક્ત ઉર્જા એ પ્રણાલી દ્વારા પ્રાપ્ત થઈ શકતા મહત્તમ ઉપયોગી કાર્ય દર્શાવે છે, નિર્દેશ કરે છે. ઓકે, એ ગિબ્સ ઉર્જા એ એટલે મહત્તમ ઉપયોગી કાર્ય એ આપણે આ રીતે સંબંધમાં જાણી શકીએ, લઈ શકીએ. ઓકે મિત્રો, ચલો હવે આગળ વધીએ. મિત્રો, હવે આપણે એક અગત્યનો સંબંધ ડેલ્ટા જી પ્રણાલી, ઓકે, અને ડેલ્ટા એસ કુલ, એટલે પ્રણાલીની ગિબ્સ ઉર્જા અને એન્ટ્રોપીનો કુલ જે ફેરફાર છે એની વચ્ચેનો સંબંધ કાઢવા જઈએ. એના આધારે પણ આપણને ઘણી અગત્યની માહિતી મળશે. મિત્રો, શું કરીએ, જરાક ધ્યાનથી જોજો કે ડેલ્ટા એસ કુલ બરાબર ડેલ્ટા એસ ટોટલ એટલે આપણે કોનો કોનો સરવાળો કરતા હતા? તો ડેલ્ટા એસ પ્રણાલી વત્તા ડેલ્ટા એસ પર્યાવરણ, પ્રણાલી અને પર્યાવરણનો સરવાળો. હવે મિત્રો આપણે આ એક શરત મૂકીએ છીએ, સાંભળજો. જો અચળ તાપમાન ટીએ, તાપમાન અચળ છે અને અચળ દબાણ પીએ ક્યુપી ઉષ્મા પ્રણાલી પર્યાવરણને આપે, ક્યાંથી ક્યાં જાય મિત્રો? પ્રણાલી પર્યાવરણને આપે તો શું મળશે આપણને? શાંતિથી જોજો. આ ફેરફારને મિત્રો આપણે આ રીતે બતાવી શકીએ. ક્યુપી, જ્યાં ક્યુપી નો મિનિંગ થાય છે અચળ દબાણે ઉષ્મા, પ્રણાલી કોને આપે છે? પર્યાવરણને આપે છે. તો પ્રણાલી ગુમાવશે એટલે એની ઘટશે, તો એની આગળ માઇનસ સાઇન છે, અને પર્યાવરણ મેળવે છે તો એની આગળ મિત્રો પ્લસ સાઇન આવશે. અને આ ફેરફાર એ અચળ તાપમાને અને અચળ દબાણે થાય છે. અચળ તાપમાને અચળ દબાણે ઉષ્માના ફેરફારને આપણે એન્થાલ્પીના ફેરફાર તરીકે પણ રજૂ કરી શકીએ. તો ક્યુપી પ્રણાલીને હું આમ પણ બતાવી શકું, માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી. ક્યુપી એટલે અચળ દબાણે ઉષ્માનો ફેરફાર, જેની માટે હું લખી શકું ડેલ્ટા એચ પ્રણાલી. આ રીતે ક્યુપી પર્યાવરણ બરાબર ડેલ્ટા એચ પર્યાવરણ થશે મિત્રો. ઓકે, બહુ માઇન બહુ સાદો ફેરફાર આપણે કર્યો છે. હવે જરાક જોજો શું કરવા જાઉં છું. ઉપરનું જે સમીકરણ છે એ સમીકરણમાં મારે ડેલ્ટા એસ પર્યાવરણની કિંમત મૂકવી છે. કેવી રીતે મૂકીશ જરાક ધ્યાનથી મિત્રો. ડેલ્ટા એસ પર્યાવરણ એટલે શું થશે? ક્યુપી પર્યાવરણ છેદમાં ટી, બરાબર ને? એને મેળવેલી ગુમાવેલી ઉષ્મા છેદમાં નિરપેક્ષ તાપમાન, એન્ટ્રોપી આપણે જાણીએ છીએ, તો પર્યાવરણ માટે આપણે લખી શકીએ. હવે આ ક્યુપી પર્યાવરણ છે એના માટે આપણે માઇનસ ક્યુપી પ્રણાલી લખી શકીએ અને માઇનસ ક્યુપી પ્રણાલી માટે માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી લખી શકીએ. એટલે અહીંયા ધ્યાનથી જુઓ મિત્રો, ડેલ્ટા એસ પર્યાવરણ માટે શું લખ્યું આપણે? પર્યાવરણને બદલે પ્રણાલી લીધી એટલે માઇનસ ક્યુપી થશે અને માઇનસ ક્યુપી એટલે માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી લખી શકાય. તો માઇનસ ડેલ્ટા એચ પ્રણાલીના છેદમાં ટી, બરાબર? એટલે ડેલ્ટા એસની આ કિંમત, ડેલ્ટા એસ પર્યાવરણ છે ને મિત્રો, ત્યાં આપણે માઇનસ ડેલ્ટા એચ પ્રણાલી છેદમાં ટી એવું મૂકવા જઈએ છીએ. ચલો એવું મૂકી દઈએ તો આપણને આવું એક સમીકરણ મળશે. હવે આને આ સમીકરણમાં ટી વડે હું બધાને ગુણી નાખું, ટી વડે ગુણી નાખું તો T delta S, T delta S પ્રણાલી અને અહીંયા ટી વડે ગુણું એટલે માત્ર શું વધશે? ડેલ્ટા એસ પ્રણાલી આપણને એટલું જ વધશે, બરાબર છે. હવે આમાં હું જરાક નિશાની મિત્રો ઉલટાવું છું, મારે જરાક તમને સમજાવવામાં સરળ પડે એટલે નિશાની ઉલટાવું છું. આ માઇનસનું પ્લસ કર્યું છે, આ માઇનસ ડેલ્ટા એચ હતો તો પ્લસ ડેલ્ટા એચ પ્રણાલી કર્યો છે, ટી ડેલ્ટા એસ પ્રણાલી પ્લસ હતો મિત્રો, અહીંયા માઇનસ કરી નાખ્યો છે. અને આમ કરું એટલે તમે કહી શકો કે ડેલ્ટા એચ પ્રણાલી માઇનસ ટી ડેલ્ટા એસ પ્રણાલી એટલે શું થતું હતું? યાદ છે ને? ડેલ્ટા જી પ્રણાલી. એટલે આપણે ડેલ્ટા એચ પ્રણાલી માઇનસ ટી ડેલ્ટા એસ પ્રણાલી બરાબર શું લખી શકીએ? ડેલ્ટા જી પ્રણાલી મૂકી દઈએ. તો ઉપરના સમીકરણમાં આપણે એવું કરીએ તો શું થશે મિત્રો? માઇનસ ટી ડેલ્ટા એસ કુલ બરાબર આના બરાબર આપણે શું મૂકવાનું થાય છે? ડેલ્ટા જી પ્રણાલી. એટલે ડેલ્ટા જી પ્રણાલી બરાબર માઇનસ ટી ડેલ્ટા એસ કુલ. આપણને આવું એક અગત્યનું સમીકરણ અથવા તો ડેલ્ટા જી અને ડેલ્ટા એસ વચ્ચેનો સંબંધ મળે. આ સંબંધ ઉપરથી હું પ્રક્રિયાની સ્વયંભૂતાનો આગળ જે ડેલ્ટા એસ સાથેનો સંબંધ હતો એના ઉપરથી જરાક વધારે માહિતી મેળવી શકું. કેવી રીતે તમને બતાવું. હું આમ કહેવા માંગુ છું કે ડેલ્ટા જી પ્રણાલી બરાબર માઇનસ ટી ડેલ્ટા એસ કુલ આપણે હમણાં જ તારવ્યું. ઓકે, આપણે એ સંબંધ હમણાં મેળવ્યો. હવે જોજો મિત્રો કે એના ઉપરથી પહેલા આપણે અહીંથી જઈએ કે ડેલ્ટા એસ કુલ, તો આપણને ખબર છે ડેલ્ટા એસ કુલ સિસ્ટમ સરાઉન્ડિંગનો સરવાળો જો ધન થતો હોય તો એ પ્રક્રિયા આપમેળે થતી હતી. એટલે આ વેલ્યુ જો પોઝિટિવ આવશે, જરાક ધ્યાનથી જોજો મિત્રો, આ વેલ્યુ જો પોઝિટિવ આવે તો સ્વાભાવિક છે ટી તો ધન જ રહેવાનો, ટીની વેલ્યુ નિરપેક્ષ તાપમાન છે ધન જ મળે, તો આ વેલ્યુ નેગેટિવ જ મળશે, એટલે ડેલ્ટા જી પ્રણાલી આપણને ઋણ મળશે. એટલે મેં તમને આગળ કીધેલું તેમ જો ડેલ્ટા જીની કિંમત ઋણ આવે મિત્રો તો પ્રક્રિયા કેવી હશે? સ્વયંભૂ પ્રક્રમ હશે, સ્વયંભૂ પ્રક્રિયા હશે, પ્રક્રિયા આપમેળે થશે. એના કરતાં ઉલટું લઈએ એટલે કેવી રીતના, જો આપણે ડેલ્ટા એસ કુલ નેગેટિવ હોય તો તમને ખબર છે પ્રક્રિયા આપમેળે નહીં થાય. ઓકે, સિસ્ટમ સરાઉન્ડિંગનો સરવાળો જો નેગેટિવ આવતો હોય તો પ્રક્રિયા ન થાય, એને આપણે ડેલ્ટા જી સાથે કનેક્ટ કરીએ. જો આ ઋણ આવતું હશે તો આ માઇનસ આ માઇનસ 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 પ્લસ થઈ જશે, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય તો ડેલ્ટા જીની કિંમત કેવી આવશે? પોઝિટિવ મળશે, ધન મળશે, એટલે પ્રક્રિયા અસ્વયંસ્ફુરિત પ્રક્રમ હશે, પ્રક્રિયા આપમેળે નહીં થાય. અને જો સિસ્ટમ સરાઉન્ડિંગનો સરવાળો એટલે ડેલ્ટા એસ કુલ જો ઝીરો આવે તો સ્વાભાવિક છે આ ગુણાકારમાં અહીંયા ઝીરો લઈએ તો ટી ડેલ્ટા એસ સાથેનો ગુણાકાર બી ઝીરો થશે, તો ડેલ્ટા જી પ્રણાલી આપણને કેવો મળશે મિત્રો? ઝીરો મળશે. અને ડેલ્ટા જી પ્રણાલી ઝીરો મળશે એટલે પ્રક્રમ શેમાં હશે? સંતુલનમાં હશે, નહીં પુરોગામી દિશામાં આગળ વધશે, નહીં પ્રતિગામી દિશામાં આગળ વધે, બરાબર. એટલે આવી રીતે હું ડેલ્ટા એસ કુલ ઉપરથી જે રીતે પ્રક્રિયા આપમેળે થતી હતી કે નથી થતી એ નક્કી કરી શકતો હતો, તો તે પ્રમાણે એના આધારે ડેલ્ટા એસ કુલ પરથી ડેલ્ટા જી પ્રણાલીના આધારે પણ પ્રક્રિયાની સ્વયંભૂતા જાણી શકું, નક્કી કરી શકું મિત્રો. ઓકે, ચલો આગળ વધીએ મિત્રો. હવે આપણે પ્રક્રમની સ્વયંભૂતા અને તાપમાન વચ્ચેનો સંબંધ સમજવા પ્રયત્ન કરીએ. એટલે કયા તાપમાને પ્રક્રમ આપમેળે થશે કે કયા તાપમાને પ્રક્રમ આપમેળે ન થાય, બરાબર. એટલે પ્રક્રમની સ્વયંભૂતા અને તાપમાન. ઓકે, આપણે ઉષ્માગતિશાસ્ત્રમાં પ્રક્રમને બે ભાગમાં વહેંચી શકીએ, ઉષ્માક્ષેપક પ્રક્રમ અને ઉષ્મા શોષક પ્રક્રમ. તો આપણે શરૂઆત કરીએ ઉષ્માક્ષેપક પ્રક્રમ. ઉષ્માક્ષેપક પ્રક્રમ એટલે જે ઉષ્મા શું કરશે? ગુમાવે. ઉષ્મા ગુમાવે એટલે ડેલ્ટા એચની વેલ્યુ તો હંમેશા એની માટે નેગેટિવ આવશે. અહીંયા ટી અને ડેલ્ટા એસ નો ગુણાકાર છે મિત્રો. અહીંયા ડેલ્ટા જી અને ડેલ્ટા જી બરાબર સમજવામાં સરળ પડે એટલે ડેલ્ટા જી બરાબર ડેલ્ટા H minus T delta S એવું હું અહીંયા લખી નાખું. ઓકે મિત્રો, હવે શરૂઆત અહીંથી કરું છું. ઉષ્માક્ષેપક છે, મેં તમને હમણાં કીધું તે પ્રમાણે ડેલ્ટા એચ તો નેગેટિવ જ આવશે, તો ડેલ્ટા એચ નેગેટિવ લેવું. ધારી લો કે ટી ડેલ્ટા એસ પોઝિટિવ આવે તો સ્વાભાવિક છે આ નેગેટિવ, આટલું પાછળનું પદ પોઝિટિવ, તો નેગેટિવ, તો પછી આ પોઝિટિવ આ નેગેટિવ, તો સ્વાભાવિક છે જવાબ તમારો નેગેટિવ જ આવશે અને તમારો જવાબ ડેલ્ટા જી નેગેટિવ આવશે. એટલે કોઈ પણ તાપમાન હોય, દરેક તાપમાને, બધા તાપમાને એ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત હશે, બરાબર? હવે જરાક આને સમજવા પ્રયત્ન કરીએ. આપણો ડેલ્ટા એચ તો મિત્રો નેગેટિવ જ આવવાનો છે. જો ટી જો ટી ડેલ્ટા એસ પોઝ કાપજો એટલું, જો ટી ડેલ્ટા એસ નેગેટિવ આવે, ટી ડેલ્ટા એસ નેગેટિવ આવે તો આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બરાબર? અને એમાં ડેલ્ટા જી ક્યારે નેગેટિવ આવી શકે? તો એ ડેલ્ટા જી ત્યારે જ નેગેટિવ આવી શકે કે જ્યારે ડેલ્ટા એચ જે છે એ મોટો હોય અને ટી ડેલ્ટા એસ નાનો હોય. તો અહીંયા તાપમાન તમારે મિત્રો નીચું રાખવું પડે, એટલે મેં લખ્યું છે નીચા તાપમાને સ્વયંસ્ફુરિત. આ બરાબર સમજવા જેવું છે, બરાબર? જરાક ધ્યાનથી જોજો. એવું ને એવું ફરી પાછું કરું છું કે અહીંયા ડેલ્ટા એચની કિંમત નેગેટિવ, ઉષ્માક્ષેપક છે, આપણો ટી ડેલ્ટા એસ નો ગુણાકાર બીજો નેગેટિવ આવતો હોય, બરાબર? તો ડેલ્ટા જી પોઝિટિવ ક્યારે આવશે? ડેલ્ટા જી પોઝિટિવ ત્યારે આવશે ટી ડેલ્ટા એસ નેગેટિવ છે એટલે નેગેટિવ નેગેટિવ પોઝિટિવ થશે, તો ડેલ્ટા એચ પોઝિટિવ ત્યારે જ આવે કે જ્યારે ડેલ્ટા એચ કરતા મિત્રો આ ટી ડેલ્ટા એસ વધારે હોય અને ટી ડેલ્ટા એસ ની અંદર ટી ની કિંમત ઊંચું તાપમાન એટલે ટી વધારે હોય, ઊંચા તાપમાને થતી હોય તો પ્રક્રિયા કેવી થશે મિત્રો? બિન સ્વયંસ્ફુરિત થશે. બરાબર સાંભળજો, ધ્યાનથી જોજો મિત્રો, આના આધારિત એમસીક્યુ પણ પૂછી શકાય એવા છે. આપણે વાત કરી ઉષ્માક્ષેપક પ્રક્રિયા માટે, એવું ને એવું મારે તમને ઉષ્મા શોષક પ્રક્રિયા માટે બી સમજાવવું છે. ઉષ્મા શોષક ઉષ્મા શોષક પ્રક્રિયા આવે એટલે ડેલ્ટા એચ ઓલવેઝ પોઝિટિવ આવે, તો ડેલ્ટા એચની વેલ્યુ પોઝિટિવ આપણે લઈ લઈએ. હવે ડેલ્ટા એચ પોઝિટિવ લઈએ, ઓકે, અને અહીંયા ટી ડેલ્ટા એસ આપણે નેગેટિવ લઈએ. ટી ડેલ્ટા એસ નેગેટિવ લીધો, આ પોઝિટિવ, આ નેગેટિવ, તો નેગેટિવ નેગેટિવ, તો આ કિંમત પોઝિટિવ જ આવશે. તો બધા જ તાપમાને પ્રક્રિયા કેવી હશે મિત્રો? બિન સ્વયંસ્ફુરિત હશે. Delta H positive, T delta S negative, આ નેગેટિવ નેગેટિવ એટલે પોઝિટિવ થઈ જશે. આ પોઝિટિવ હતું, આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, તો સ્વાભાવિક છે આ કિંમત પ્લસમાં જ આવશે. તો કોઈ પણ તાપમાને પ્રક્રિયા બિન સ્વયંસ્ફુરિત જ હશે. અને હવે જો આવો ચેન્જ લઈએ, આ તમારો ડેલ્ટા એચ પોઝિટિવ છે મિત્રો, ઓકે, અને હવે ટી ડેલ્ટા એસ જે છે, બરાબર ધ્યાનથી સાંભળજો, ટી ડેલ્ટા એસ જો આપણો પોઝિટિવ આવે, આ પોઝિટિવ આવ્યો, બરાબર, આ પોઝિટિવ છે, આ પણ પોઝિટિવ આવ્યો, પણ મારે આની કિંમત એટલે કે ડેલ્ટા જીની કિંમત પોઝિટિવ ક્યારે આવશે કે જ્યારે સ્વાભાવિક છે આ નીચા તાપમાને હશે.
બરાબર? કારણ કે સ્વાભાવિક છે, ટી નીચું રાખું તો જ ડેલ્ટા એચની કિંમત વધી જાય અને ડેલ્ટા એચની કિંમત વધી જાય તો જવાબ તમારો પોઝિટિવ આવશે. અને એના કરતાં ઊંધું કરું મિત્રો, જરાક ધ્યાનથી જોજો, આની કિંમત આપણે ઉષ્મા શોષક છે એટલે પોઝિટિવ, આ ફેરફાર પણ આપણે પોઝિટિવ રાખીએ, ટી ડેલ્ટા એસ પણ પોઝિટિવ રાખીએ. પણ હવે આપણને આ સ્વાભાવિક છે ટી ડેલ્ટા એસ પોઝિટિવ છે એટલે આ ઋણ તો એવો ને એવો રહેશે. હવે તાપમાન આપણે ઊંચું લઈએ, ઊંચું તાપમાન કરીએ, ઊંચું તાપમાન કરીએ એટલે પાછળવાળો પોર્શન વધી જશે, ટી ડેલ્ટા એસ વધી જશે, તો તમારી વેલ્યુ નેગેટિવ થશે એટલે ડેલ્ટા જીની કિંમત નેગેટિવ આવશે અને ઊંચા તાપમાને પ્રક્રિયા કેવી થશે? એ સ્વયંસ્ફુરિત થશે. નીચા તાપમાને બિન સ્વયંસ્ફુરિત થશે, ઊંચા તાપમાને સ્વયંસ્ફુરિત થશે. થોડું કોમ્પ્લિકેટેડ છે, એટલું સમજવું સરળ નથી, બરાબર? પણ આ રીતે તમે તાપમાન અને પ્રક્રિયાની સ્વયંભૂતાને સાંકળી શકો. મિત્રો, હવે આપણે આગળ વધીએ. ત્યાર પછી છે સંતુલન રહેલી પ્રક્રિયા માટે કોઈ પ્રક્રિયા બેલેન્સમાં છે, એક સિમ્પલ પ્રક્રિયા લઈએ, એ બી બરાબર એ પ્રક્રિયકો છે, એમાંથી સી અને ડી આપણને નિપજો મળે છે. ઓકે, અને એ પ્રક્રિયા માટે આપણે આવું એક સંતુલનવાળું જે ચેપ્ટર છે એમાં આપણે આવા સમીકરણ ભણ્યા છીએ મિત્રો, કે ડેલ્ટા જી બરાબર ડેલ્ટા જી જીરો પ્રમાણિત વત્તા આરટી એલ એન કે, જાણતા હશો. ઓકે, હવે આમાં હું શું ચેન્જ કરું છું ધ્યાન આપજો. સંતુલન જે પ્રક્રિયા રહેલી હોય તો સંતુલન રહેલી પ્રક્રિયા માટે ડેલ્ટા જીની કિંમત કેટલી મળે? જીરો, જે આપણે હમણાં એક વખત કરેલું, બરાબર છે. ડેલ્ટા જીની કિંમત સંતુલનની પ્રક્રિયા માટે જીરો આવે અને સંતુલને એલ એન ક્યુ, એમાં ક્યુ જે છે ને, ક્યુ એટલે તમને ખબર છે ઉપર નિપજોની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા, પણ સંતુલને સંતુલન અચળાંક મુકાય એટલે ક્યુ બરાબર કે મૂકીએ. ઓકે, આ ચેન્જીસ ઉપરના સમીકરણમાં કરીએ તો શું મળશે આપણને? ડેલ્ટા જી બરાબર જીરો કર્યું, ડેલ્ટા જી જીરો પ્રમાણિત બરાબર આરટી એલ એન કે થયું. ઓકે, અને એના ઉપરથી હું આ એક સમીકરણ બનાવી શકું, ડેલ્ટા જી જીરો બરાબર આને પેલી સાઈડ પર લઈ જાઉં માઇનસ આરટી એલ એન કે, બરાબર? જ્યાં ડેલ્ટા જી જીરો એ ગિબ્સ ઉર્જા અથવા તો મુક્ત ઉર્જા છે, પણ યાદ રાખજો પ્રમાણિત મુક્ત ઉર્જા છે, ઉપર અહીંયા મીંડું છે એટલે પ્રમાણિત મુક્ત ઉર્જાનો ફેરફાર છે. અને એલ એન કે બરાબર, કે શું છે મિત્રો અહીંયા? કે એ આપણો સંતુલન અચળાંક છે. મિત્રો એ જ પ્રમાણે આપણે આ સમીકરણમાં બી કે ની કિંમત મેળવી શકીએ. કેવી રીતના? તો અહીંયા આપણે લોગ કે ને સૂત્રનો કર્તા બનાવીએ તો લોગ કે બરાબર માઇનસ ડેલ્ટા જી જીરો છેદમાં two point three naught three R T થશે. હવે મિત્રો લોગ કે છે, લોગ કે છે ને તો એ દસના આધાર ઉપર આવે એટલે કે બરાબર કેમ લખી શકાય? દસ minus delta G zero two point three naught three. આ બંને પરથી આપણે કે ની કિંમત કાઢી શકીએ. એલ એનમાં લેવું હોય તો આ અને લોગમાં લેવું હોય તો આ. અને બીજું મિત્રો ખાસ ધ્યાન રાખજો કે જો કે ની કિંમત લેસ ધેન વન, એક કરતા નાની હોય, હવે કે ની કિંમત એક કરતા નાની હોય, ઋણ નહીં, ઋણની કિંમત તો હોય જ ન શકે કે ની, પણ કે ની કિંમત જો એક કરતા નાની હોય મિત્રો તો યાદ રાખજો એનો લોગ જુઓ કે એનો એલએન જુઓ નેગેટિવ જ આવે. તો સ્વાભાવિક છે આમાં એલએન કે લોગ જો નેગેટિવ આવે તો ડેલ્ટા જી તમારો પોઝિટિવ જ આવે.
બરાબર? એટલે ડેલ્ટા જીની કિંમત કેવી થશે? જીરો કરતાં વધારે આવશે. તો નોંધી રાખજો, કેની કિંમત જો એક કરતાં નાની આવે તો ડેલ્ટા જીની કિંમત જીરો કરતાં મોટી આવે, ડેલ્ટા જી ધન આવે, પ્રક્રિયા આપમેળે નહીં થાય. અને એના જેવા કરતાં ઊંધું, કેની કિંમત એક કરતાં કેવી છે મિત્રો? તો કેની કિંમત એક કરતાં મોટી છે, એક કરતાં વધુ છે. કેની કિંમત એક કરતાં વધુ હોય તો એનો એલએન લો કે લોગ લો તો એના વેલ્યુ પોઝિટિવ આવે. અને સ્વાભાવિક છે, એલએન કે લોગના વેલ્યુ જો પોઝિટિવ આવે તો આ ઋણ જે છે એ એમનો એમ જ જળવાઈ રહે, એટલે ડેલ્ટા જીની કિંમત જીરો કરતાં નાની આવે. અને ડેલ્ટા જીની કિંમત જીરો કરતાં નાની આવે, ડેલ્ટા જી આપણને મિત્રો ઋણ મળે, એટલે પ્રક્રિયા આપમેળે થાય. તો એની જેમ જ હજી એક સંબંધને આપણે જોવો છે મિત્રો. કયો સંબંધ? તો પ્રમાણિત ગિબ્સ ઉર્જા ડેલ્ટા જી જીરો અને કોષનો ઈએમએફ. ઈએમએફ એટલે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. એક સૂત્ર જ છે, તમારે ધ્યાનમાં રાખવાનું છે. ડેલ્ટા જી જીરો બરાબર છે, બરાબર minus N F E zero cell. પ્રમાણિત છે, એટલે આ પ્રમાણિત છે તો અહીંયા બી પ્રમાણિત છે. જો પ્રમાણિત ન હોય મિત્રો તો ડેલ્ટા જી બરાબર minus N F E cell લો તો પણ ચાલે. અને એમાં એન શું છે મિત્રો? મેળવેલા કે ગુમાવેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. ઓકે, ત્યાર પછી એફ શું છે? ફેરાડે અચળાંક છન્નું હજાર પાંચસો કુલમ. અને ઈ જીરો સેલ એ ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એ કોષનો પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ છે, બરાબર છે? તો એના આધારે પણ આપણે ડેલ્ટા જી શું કરી શકીએ? ગણી શકીએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં મુક્ત ઉર્જા અને મુક્ત ઉર્જાનો એન્ટ્રોપી સાથેનો સંબંધ, મુક્ત ઉર્જાનો સંતુલન અચળાંક સાથેનો સંબંધ, ઈએમએફ સાથેનો સંબંધ, એવા બધા સંબંધો જોયા. બધા સમીકરણ ખૂબ કામના છે મિત્રો, ગણતરીમાં ખૂબ કામમાં આવશે. યાદ રાખજો, નોંધી રાખજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.